સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે આજરોજ સૌ પ્રથમવાર શ્રી ઉર્મિલાબેન ઝાલા દ્વારા અંગદાન કરવામાં આવેલ છે. તેઓએ લીવર, કિડનીઝ તથા કોર્નિયા એટલે કે આંખની બંને કીકીનું દાન કરેલ છે. આ ઉમદા કાર્ય બદલ તથા પુણ્યશાળી કાર્ય બદલ હું ઉર્મિલાબેન ઝાલા તથા તેઓના સમસ્ત પરિવારજનોનો તથા તેઓના તમામ સમાજના તમામ અગ્રણીઓનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
સાહેબ, આ બેનને શું બીમારી હતી?
આ તકે બેનને હાઈ બ્લડ પ્રેશર એટલે કે બીપી વધારે રહેતું હતું અને એના કોમ્પ્લિકેશન સ્વરૂપે વેસલ એટલે કે લોહીની નસ રપ્ચર થવાથી તેઓને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવેલ હતા અને સરકારશ્રીની ગાઈડલાઇન અનુસાર તેઓને બ્રેઇન ડેડ જાહેર કર્યા બાદ તેમના પરિવારજનોએ અંગદાનનો સંકલ્પ કરતા તથા અંગદાન માટે સંમતિ આપતા અંગદાનની પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલ હતી તથા સીઆઈએમએસ હોસ્પિટલ સોલા અમદાવાદની ટીમે અમદાવાદથી અત્રે આવી અને તેઓના અંગો સ્વીકારવાની તથા અંગો રિટ્રીવ કરવાની કામગીરી કરેલ છે.
અંગો કઈ રીતના ત્યાં પહોંચાડાશે?
અંગો કોલ્ડ ચેન મેન્ટેન કરી, ટેમ્પરેચર મેન્ટેન કરી અને પોલીસ ટીમના સહયોગથી ગ્રીન કોરિડોર દ્વારા અમદાવાદ સુધી પહોંચાડવામાં.
મારા મમ્મી ઉર્મિલાબેન દામજીભાઈ ઝાલા અત્રેના સિવિલ હોસ્પિટલે જેમનું બ્રેન ડેડ થતાં અહીં એડમિટ કરેલા હતા અને અહીં ડૉક્ટરોએ દ્વારા અમને સલાહ આપતા કે અંગદાન કરવા માટેનું, તો અમે લોકોએ એમાં સહમત થઈ અમે અંગદાન કરેલા છે. અને હજી અમે બીજા લોકોને પણ કહીએ છીએ કે હજી આ વસ્તુ કરી શકાય, જેથી બીજા લોકોની જિંદગી બચી શકે.
તમારા મમ્મી ફરજ કેમાં બજાવતા હતા? ઉંમર કેટલી હતી?
ઉર્મિલાબેન દામજીભાઈ ઝાલા કોર્પોરેશનમાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા, ઉંમર વર્ષ સત્તાવન હતી.